સવિતા હોસ્પિટલ ખાતે પીએમ મોદીના જન્મદિનને મેડિકલ કેમ્પનું આયોજન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસે વડોદરા મહાનગર ભાજપ દ્વારા સવિતા હોસ્પિટલના સંયુક્તથી મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું સમગ્ર દેશભરમાં ગુજરાતના પનોતા અને દેશના યશસ્વી પ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિનની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા મહાનગર ભાજપ દ્વારા પણ તેની અલગ અલગ પ્રકારે ઉજવણી કરવામાં આવી હતી વડોદરા મહાનગર ભાજપ દ્વારા ભાજપના

આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈનો આજે પંચોતેરમો જન્મદિવસ છે વિવિધ કાર્યોનો શુભારંભ આજના દિવસે થયો છે એ જ ક્રમમાં આજે વડોદરા મહાનગરના ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ એટલે કાર્યકર્તાઓ માટે એક ચિંતા વ્યક્ત કરીને એમનું હેલ્થ પરીક્ષણ થાય સુપર સ્પેશિયાલિટી હેલ્થ ચેકઅપ થાય અને ફિટ રહે સ્વસ્થ રહે અને લોકોની સેવા જેવી રીતે માન્ય નરેન્દ્રભાઈ પોતાના જીવનનો ક્ષણ ક્ષણ કણ જનતાને સમર્પિત કર્યું છે એ જ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ફિટ રહીને સ્વસ્થ રહીને જનતાની અવિરત સેવા કરે એ શુભ આશયથી આ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે અને સેવા પખવાડિયા નિમિત્તે આજે અમે વડોદરાની વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના કર્મિષ્ઠ કાર્યકર્તાઓનું આજે અમે ચેકઅપનું કેમ્પનું આયોજન કરેલું છે આ કેમ્પ અમારો ચાલુ થશે સેવા એના ભાગરૂપે જે સત્તર તારીખથી સ્ટાર્ટ થઈ અને બે તારીખ સુધી હવે બે તારીખમાં ત્યાં સુધીમાં અમે સાતસો પચાસથી પણ વધારે કર્મિષ્ટ કાર્યકર્તાઓને ઇન્વોલ્વ કરવાનો પ્લાન છે જેમાં અમે અત્યારે સવિતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતેથી આ કાર્યક્રમની શરૂઆત કરેલી છે આખા જે ચેકઅપ છે એ સુપર સ્પેશિયાલિટી ચેકઅપ છે એટલે મેગા મેડિકલ ચેકઅપ જેને આપણે કહીએ જેમાં કાર્ડિયા કન્સલ્ટેશન ઇકો ટીએમટી ફિઝિશિયન કન્સલ્ટેશન સાથે સાથે અમે લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન મેજોરિટી કવર કરી રહ્યા છીએ એટલે કે આપણું જે કર્મિષ્ટ કાર્યકર્તા છે જે આપણા વડોદરા શહેરના ખૂણે ખૂણે જઈ અને ભારતીય જનતા પાર્ટી માટે જે કામ કરી રહ્યું છે એની હેલ્થનું આપણે ધ્યાન સારી રીતે રાખી શકીએ એના માટે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે